નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવેલા અણધાર્યા વરસાદથી એક જ પરિવારના 5 સભ્યોના કારમાં ડૂબી જવાથી મૃત્યુ થયા છે. આ પરિવાર પ્રાર્થના કરીને કારમાં બેઠો હતો, પણ ધસમસતો પ્રવાહ તેને પાણીમાં તાણી ગયો છે. ઘટના છે બોટાદથી 15 કિલોમીટર દૂર આવેલા લાઠીદડ ગામની, કે જ્યાં ગામમાં રહેતા ચૌહાણ પરિવાર ગામથી 5 કિલોમીટર દૂર ચાલીને બાલા સુરધન દાદાના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. આ પરિવાર સાંજે પહોંચ્યો હતો. દર્શન કર્યા ત્યાં તો ત્યાં અનરાધાર વરસાદ તૂટી પડ્યો હતો. જાણે વાદળ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ હતી. આસપાસના ખેતરોમાં ઘડીના છઠ્ઠા ભાગમાં તળાવ બની ગયા હતા. એટલો વરસાદ આવ્યો હતો કે ખેતરમાંથી પાણી ઉછળા મારીને રસ્તા પર આવી રહ્યા હતા. સુરધન દાદાના મંદિરની આસપાસ નાના તળાવ હતા, તેમાંથી પણ પાણી બહાર આવવા લાગ્યું હતું. હવે શું કરવું? ત્યારે ચૌહાણ પરિવાર માટે એક સવાલ હતો કે હવે ઘરે કઈ રીતે જવું? ત્યારે કોઈને ફોન કર્યો ને ઇકો કાર લેવા માટે પહોંચી ગયો. ઇકો કાર ચાલક સુરેન્દ્રનગરના હતા, તેથી તેની સાથે એક ભાઈ પણ હતા. મંદિર પાસે જે ફસાયા હતા તેમાં ચૌહાણ પરિવારની 5 અને વાવેતા પરિવારના 2 વ્યક્તિ હતા. 7 વ્યક્તિ ઇકો કારની રાહમાં ઊભી હતી. ઇકો કાર ચાલકે ગમે તેમ કરીને મંદિર સુધી કારને પહોંચાડી. તેથી તે સાતેય લોકો ઇકો ગાડીમાં બેઠા અને 2 વ્યક્તિ પહેલેથી ઇકો ગાડીમાં હતા, એક ડ્રાઈવર અને સાથે 2 ભાઈ, એટલે ટોટલ 9 વ્યક્તિઓ ઇકો કારમાં બેઠા. અને કાર જ્યારે ત્યાંથી ચાલતી કરે છે ત્યાં ધસમસતું પાણીનું એવું મોજું આવે છે કે આખી ગાડી પાણીમાં તણાવા લાગે છે. જ્યારે આગળ બેઠેલા જે પુરુષો હોય છે તે કૂદી પડે છે, પણ બાકીના જે હોય છે અંદર બેઠેલા તે બહાર નીકળી શકતા નથી અને કાર છે તે પાણીમાં ગળકાવ થઈ જાય છે. અને પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે કોઈને પણ બચાવી શકાય તેવી પરિસ્થિતિ નહોતી. સુરધન દાદાના મંદિર પાસે રાહ જોઈને ઊભેલા સાતેય તણાઈ ગયા. આ 7માંથી 6 તો મહિલાઓ હતી. આથી જે 7 લોકો ઇકો કારમાં હતા તે બહાર નીકળી ન શક્યા અને અંદર પાણીમાં ડૂબી જવાથી તેના મૃત્યુ થયા છે. આ ઇકો કાર 2 કિલોમીટર દૂર જ્યાં ફસાઈ હતી ત્યાંથી તેને બહાર કાઢવામાં આવ્યા હતા. હવે જે પરિવાર ચૌહાણ પરિવારના 5 લોકોના મૃત્યુ થયા છે, ત્યારે જે એક ભાઈ બચ્યા છે તે કહે છે કે તેઓ ટિફિનની સર્વિસ ગુજરાન ચલાવતા હતા, તો હવે ઘરમાં ટિફિનની રસોઈ બનાવવાવાળા જ તણાઈ ગયા છે, તો હવે તેનું કોણ? તો મિત્રો, જે પણ લોકો આમાં અવસાન પામ્યા છે તેના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને પરિવાર માટે જે દુઃખ આવી પડ્યું છે તેને સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે તમારું શું કહેવું છે આ ઘટના વિશે તે કોમેન્ટમાં લખજો. વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. જય.